જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to our new vlog. ઘડિયાળમાં વાગી ગયા છે 7:30 અને સંદેશ ન્યૂઝ પેપર આવી ગયું હોય છે દુકાને, એટલે દુકાને જાઉં છું લેવા. પહેલાં પેપર લઈ આવું. તો આવી ગયું છે આજનું ન્યૂઝ પેપર. તડકો થાય પહેલાં બીજું એક કામ પતાવવાનું છે. અહીંયા નળિયા ઉપર કાલ મેં કીધું હતું ને પ્લાસ્ટિક ઢાંકવાનું, ચોમાસામાં પાણી ન પડે એટલે, તો એ પ્લાસ્ટિક અત્યારમાં ઢાંકી દઉં છું. કાલ બપોર પછી ઢાંકવાનું હતું, પણ કાલ તડકો વધી ગયો હતો થોડોક, એટલે ગરમ થઈ ગયા હતા નળિયા, એટલે કીધું બીજા દિવસે સવારમાં ઢાંકી દે, એટલે આજ સવારમાં ઢાંકી દેવાનું છે પ્લાસ્ટિક. ઇન્દુબેન આવી ગયા છે વાહડા લઈને અત્યારમાં. બે કેમ વાહડા લીધા?
એટલે અમુક પ્લાસ્ટિક આમ કરીને પોળું કરીએ ને તો માથે હાલી તો નળિયા તૂટે. બને ત્યાં લગી નળિયા ઉપર ન હલાય.
તો આ વાહડાની અંદર પ્લાસ્ટિક વીંટી અને પછી આમ પોળા કરી એટલે ઉપર ચડવું ને ઉપર તો ચડવું જ જોઈએ મમ્મી.
અને અહીંયા પણ એક જણું ઉપર ચડે, એક જણું અહીંયા ટેબલ ઉપર ઊભો રાખે અને પછી વાહડાના આમ ફેરવીને પ્લાસ્ટિક આખું ઢકાઈ.
હા, બધો મમ્મીનો આઈડિયા છે વાહડાની અંદર વીંટવાનો, નકર હું તો આને સીધું કહેતો હતો. તો તૈયાર કરી નાખ્યું છે એક પ્લાસ્ટિકને. હવે એવું જરૂર પડશે ને તો પાછી બીજા પ્લાસ્ટિકને આવી રીતે કરી નાખીશું વાહડામાં. જાઉં છું નળિયા ઉપર.
કેમ છે? ફાવે છે?
ખવાડવું જ પડશે ને, ખવાડવું પડશે. પાછો વજન વધારે રહ્યો, નળિયા નો તૂટી જાય એનું ધ્યાન રાખવું પડે.
નળિયા ન તૂટે એનું ધ્યાન રાખજો. નળિયાની આગળ રોડ બેહી જાય એટલો વજન છે.
પારા ઉપર નીચે મૂકી દેવાય, પછી આ લાકડા મૂકી દેવાય, એટલે ત્યાંથી ઉડવા ન કરે ને પાણી ન આવે.
ફેર ઓલું દવા અહીંયા છે.
અહીંયા હજી બે કંઈક મૂકવા.
ત્યાં નથી પકડાય એમ.
કોયલ કેવી મસ્ત બોલે છે. સોમાહું આવ્યું ને ઓરું એટલે.
અટાણે એની સાસ પાકે
ના ના, સોમાહું આવે તો કેવી બોલવા માંડે. વાદળા થાય ને અત્યારમાં એટલે.
થઈ ગયું છે અત્યારે તો પરસેવાના એમાં તડકો તડકો જો કે નથી, વાદળા છે, પણ બફારો થાય છે.
બસ હવે થોડાક ટાઈમ ને વરસાદ આવે પછી વાંધો નહીં આવે.
પછી નિરાશ આવે.
તોય સારું છે.
તમે ઈટું લાવો તો મને
એટલે જ મેં તમને વહેલા
પ્લાસ્ટિક ઢાંકી દીધું છે અહીંયાથી લઈને અને અહીંયા સુધી ઢાંકી દીધું છે. અને આ જ ઈટું મૂકે છે મમ્મી, ઈટું અંબાવે છે. અને હવે હું જાઉં છું નીચે. તડકો ભાઈ બહુ છે, ગરમી બહુ છે અત્યારે. શિરામણ હજી બાકી રહી ગયું છે, કારણ કે કામમાં હતો એટલે. વઘારેલી રોટલી અને ચા છે, તો શિરામણ કરી લઈ પહેલા. ઇન્દુબેને સવારમાં મને ચડાવ્યો ખોવડા ઉપર.
પણ ભાઈ, એવું છે ને કે જો વરસાદ આવે ને તો નળિયા હાવ પોચા થઈ જાય, એટલે પછી ઉપર ચડીએ તો નળિયા ફૂટી જાય, ફૂટી જાય નળિયા.
પછી ભાંગવા કરે.
એટલે એનું હેરાન એક ગતિ થાય, એટલે આ બધું અગાઉ ઢાંક્યું હોય તો સારું એમ.
આ દાઢી થોડીક વધી ગઈ છે, મેં કીધું કરી નાખું. મશીન મૂકી દીધું છે ચાર્જિંગમાં, અડધી કલાકમાં થઈ જાય.
તું આ ઉપર ચડ્યો તો એટલે પરસેવો વળે એટલે નાય લે.
હા.
પેલા દાઢી કરી લે.
પેલા દાઢી.
અને એકના દાદા ક્યારે આવે છે એમ કે છે.
દાદા નીકળી ગયા છે, હમણાં આવે છે હો.
બોલ.
એકવાર બે આવ્યો ને ટ્રેક્ટરમાં, એટલે ભાઈ ટ્રેક્ટરના એવા થઈ ગયા છે.
તારે ટ્રેક્ટર હાંકવું છે? આમ હાંકવું છે તારે?
હા, કે જો ને, આમ જવા દો, આમ રોડ ઉપર જવા દો.
આમ જો, આમ જવા દેવાનું છે.
જોયું, તાતાને બેહારી દીધા ટ્રેક્ટરમાં.
હાંકશે ભાઈ.
જવા દો, આમ રોડ ઉપર જવા દો હવે. જોયું ભાઈ, આ કે જો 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 જો, એટલે હા જો આ કે, જો આ કે ટ્રેક્ટર કેમ હાલે? હમ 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 હમ. એ યુગભાઈ, હમણાં દાદા આવે છે હમમાં, ફોન હતો.
દાદા આમથી આવી છે, જો આમ આમ આવી છે ને. હા, ત્યાંથી હમણાં આવવાના છે.
હમમાં આવે છે દાદા. હા,
ભાઈ, હું જાઉં છું, મારું ગામ આવી ગયું એટલે. અહીંયા મારું આવી.
જ્યોતિ કાકાનું ગામ આવી ગયું, જવા દેવા છે? આમ આમ આમ, હજી નથી આવ્યું, ઘડીક બેહો,
પછી તારે મને પાણીયા લઈ જાવો છે? હા પાડે છે.
ઘડીક બેહો કે. આમ સાવી ભરાવીને પછી લીવર ઉપર પગ મારીને યુગભાઈ જવા દે. આમ આમ જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો.
ઘાસીને હાંકવું જોઈએ.
જો આયકું, જો સાવી ચાલુ કરે છે, સાવીથી આને બધી ખબર પડે છે.
આ ક્યાં ઘાસીને વયો જાય એમ છે. આ.
જો યુગભાઈ ના દાદા આવ્યા, જો આવ્યા, જો આવ્યા ને, આવ્યા ને દાદા,
આયુબ બાપુ, શું કરતા હતા તમે?
જો આવ્યા, જો
આયુબ બાપુ,
આવતા આવે તો વયો ગયો દાદા પાસે.
સમજો, જે માનો ફોટો લઈ લીધો પરબારો.
આવ્યા ને દાદા, હું કેતો હતો ને તને.
જે માનો ફોટો ત્યાંથી આપ્યો છે.
ઠીક. યુગભાઈ હાટું મમ્મમ લઈ આવ્યા છે દાદા. તો પપ્પા હવનમાં ગયા હતા ને બારગામ, ત્યાંથી એક ફોટો લઈ આવ્યા છે. આ સોનલમાનો અને મોગલમાનો ફોટો છે, ચાંદીમાં મઢાવેલો છે, બહુ સારો છે ફોટો. અત્યારે આ માતાજીના માંડળામાં આપણે મૂકી દઈએ છીએ ફોટાને.
દાદાને વળગી પડ્યો છે પૈ ગયા. આવી ગયા ને દાદા, હું કહેતો હતો ને.
તો હવે હું નહીં જાઉં, હવે હું નહીં જાઉં ભાઈ, તમે તારે મને મૂકી દે નહીં.
બે
આ તો જે માની પ્રાણ પ્રતિષ્ઠા હતી ને એ હોનબાઈની, કરણીજીની અને ખોડિયાર માની મૂર્તિની પ્રતિષ્ઠા હતી, પ્રાણ પ્રતિષ્ઠા. એટલે છે ને યુગભાઈ, દાદા
ના જ હોય તાર પપ્પા.
એક ધારો પપ્પા, બે દી તો માંડ કાઢ્યા, એક ધારો દાદા દાદા દાદા.
હા, આવ્યો, હવે નહીં જાય, હવે નહીં જાય.
હા, પણ હવે હું ન જાઉં યુગભાઈ,
હવે ક્યાંય ન જાય હો,
હવે હું ક્યાંય ન જાઉં, અને જાઉં ને તો તને કહીને જાઉં, સમજી ગયો?
હવે ક્યાંય ન જાય યુગભાઈ. બપોરામાં છે ટિંડોરાનું શાક, રોટલી, ડુંગળી, પછી ફુદીનાની ચટણી, કેરી અને ઠંડી ઠંડી છાશ. અભી અભી ઉઠા તો દેખા રોંઢા હો ગયા રોંઢા. और इंदुबेन અભી ચા પી રહે હે રોંઢે કી.
ચા પીએ ને અહીંયા દુકાને ઓલો માલ આવ્યો હતો પાછો રેશનનો, ત્યાં ગયા હતા.
રેશનિંગનો. અત્યારે રેશનિંગનો માલ આવ્યો હતો એટલે હું ને મમ્મી ને અમે, આમ તો અમે ત્રણેય ગયા હતા, યુગના મમ્મી ને મારા મમ્મી ને ત્રણેય રેશનિંગનો માલ લઈ આવ્યા.
વાવડ.
અને અત્યારે જો વાવડ વળી છે, વાતાવરણ ફરી ગયું છે આખું વાતાવરણ, અને વરસાદ આવવાની તૈયારી છે ફૂલ. તમારું ફેવરેટ ચોમાસું હવે ગણતરીના દિવસોમાં આવે છે, કેવું લાગે છે?
સોની ગણતરીની કલાકો અને ઓલા નવે લોન્ચ
એ પણ એક ગરુડ ફરુડ નો જ.
હે, ગણતરીની કલાક નહીં, દિવસો.
દિવસો ની કલાકો. આ સાંજ સુધીમાં આવે તો 1-2 કલાકમાં તો કઈ નક્કી ન
એ તો આને તો કહેવાય પ્રી મોન્સૂન એક્ટિવિટી. હજી હાચું ચોમાસું તો બાકી છે.
આમ.
ધોયડુની ડમરી ઉડે છે, ડમરી. ક્યાં હતા આપણે કે તમારું ચોમાસું આવે છે, શું કયો છો?
યુગદાન ઉઠ્યો છો અટાણે.
ઉઠી ગયો?
હા, એટલે બોલાવે છે કરતો હતો.
યુગભાઈની ઉઠવાની તૈયારી છે અત્યારે તો હજી સૂતો છે, પણ 5 વાગે ઉઠશે ને એટલે પછી મોડે સુધી હુહે નહીં ને કોઈને હુવાય નહીં દે. ફાઇનલી એના મમ્મીનો દીકો ઉઠી ગયો છે અને અત્યારે એના મમ્મીને બોલાવે છે.
હમણાં મોકલે હોય તારી પાસે.
પપ્પા હવે હિસકાવામાં ઉઠવા દ્યો ને.
પણ ભાઈને છે ને એમાં બહુ ગરમી થાય બહાર એટલે.
એ એ એ આમ બીજું છે.
અને આમ યુ અને આમ કરી, આમ રાખીને આમ કરીને તો રે.
ફાઇનલી ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે આજે જ પ્લાસ્ટિક ઢાંક્યું ને આજે જ વરસાદ ચાલુ થયો છે. આજના વ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.